પુરુષોત્તમ રૂપાલા સામે વધતો જતો રોષ. મુન્દ્રામાં ક્ષત્રિય સમાજની બેઠક. રૂપાલાની ટિકિટ ન કપાય તો કચ્છમાં પણ આગામી લોકસભા ચૂંટણીમાં પરિણામ બદલી દેવાની ચીમકી ઉચ્ચારાઈ. રાજકોટ લોકસભા સીટના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદન સામે રોષ દિવસા દિવસ વધી રહ્યો છે. છેક રાજકોટથી કચ્છ થઈ સમગ્ર ગુજરાતમાં તેના પડઘા પડ્યા છે. કચ્છમાં ભુજ, અંજાર બાદ મુન્દ્રા ખાતે ક્ષત્રિય સમાજ દ્વારા આ અંગે રોષ વ્યક્ત કરાયો હતો અને પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ ન કપાય તો ભારતીય જનતા પાર્ટી સામે ક્ષત્રિય સમાજ એક થઈ લડશે તેવી સ્પષ્ટ ચીમકી ઉચ્ચારાઈ હતી. મુન્દ્રા ખાતે ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા આવેદનપત્ર આપી પુરુષોત્તમ રૂપાલા સામે ગુનો દાખલ કરવાની સાથે માંગણી અને સખત શબ્દોમાં રોષ વ્યક્ત કરાયો હતો. પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિયોનું હળાહળ અપમાન કરી ખૂબ મોટી ભૂલ કરી છે, ત્યારે તેમને કોઈ કાર્ય માફ નહીં કરી શકાય તેમ જણાવી આગેવાનોએ જો પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ ન કપાય તો કચ્છમાં પણ આગામી લોકસભા ચૂંટણીમાં પરિણામ બદલી દેવાની ચીમકી ઉચ્ચારાઈ હતી.
આજે મુન્દ્રા અમારા રાજપૂત સમાજના દરેક સંગઠનના ભાઈઓ એક મિટિંગ કરી અને જે ગુજરાતની અંદર અમારા સમાજ વિરુદ્ધ રૂપાલાએ નિવેદન આપ્યું, એના માટે જો રૂપાલાને ટિકિટ કેન્સલ કરવા નહીં આવે તો અમારો સમાજ ચૂંટણીનો બહિષ્કાર કરશે અને જે પણ ભારતીય જનતા પાર્ટી છે એનો ટેકો નહીં આપે. આજે મુન્દ્રા તાલુકામાં બધા ભાઈઓ ભેગા થઈ અને નક્કી કર્યું છે કે જે પણ નિર્ણય આવશે, અમારા રાજપૂત સમાજ ઉપરથી નિર્ણય કરશે, એને અમે સપોર્ટ આપશું અને જ્યાંય પણ એવું કંઈ જરૂર પડશે તો બધી જગ્યાએ હાજર રહેશું. પણ અમારો એક જ પ્રશ્ન છે કે રૂપાલાને જો રાજીનામું નહીં આપવામાં આવે છે, સોરી, ટિકિટ કેન્સલ કરવામાં નહીં આપે તો અમે એનો ચૂંટણીનો બહિષ્કાર કરશું અને એના વિરુદ્ધમાં જેટલી અમારી તાકાત છે એ લગાડીને એ પક્ષની પાર્ટીના ઉમેદવારને હરાવવાની કોશિશ કરશું અને પક્ષને બતાવી આપશું કે રાજપૂત સમાજ શું છે.
આજે રૂપાલાના જે નિવેદનના વિરુદ્ધમાં મુન્દ્રા તાલુકા આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ રાજપૂત સમાજની એક મિટિંગ બોલાવવામાં આવેલી. મારું નામ નવલસિંહ જમુભા વાઘેલા, ગામ બાબિયા, તાલુકો મુન્દ્રા, મૂળ ગામ ગેડી, તાલુકો રાપર. હું મુન્દ્રા તાલુકાનો માજી કારોબારી ચેરમેન છું. રૂપાલા સાહેબના નિવેદનથી અમારી રાજપૂત સમાજની લાગણી ખૂબ જ આ થઈ છે.
રૂપાલા ઇતિહાસના જાણકાર છે, પણ એમને એટલી જાણકારી હોવી જોઈએ કે છેલ્લા ભારતના રાજા પૃથ્વીરાજ ચૌહાણ થયા એને લગભગ 700 થી 800 વર્ષ થઈ ગયા. ત્યાર પછી ભારતને હિન્દુ ધર્મ બચાવવા માટે, ભારતની સંસ્કૃતિ બચાવવા માટે લાખો લાખો રાજપૂતોએ પોતાના બલિદાન આપ્યા છે. એ રૂપાલા નથી દેખાતું. હશે કોઈ ઇતિહાસમાં કોઈ અપવાદ પણ હોઈ શકે, 0.000001% અપવાદ પણ ઇતિહાસમાં હોઈ શકે. રૂપાલા સાહેબ, રૂપાલાને કહેવા માંગીએ છીએ અમે કે તમે અપવાદ ન જુઓ, પણ રાજપૂતાના તમે બલિદાન જુઓ. લાખો રાજપૂતો 700-800 વર્ષ સુધી વિદેશી આક્રમણો, ખિલજી વંશ સામે લડ્યા, તખલકો સામે લડ્યા, મોગલો સામે લડ્યા. કોણ લડ્યા? રાજપૂતો લડ્યા છે. જો ભારતમાં રાજપૂત ન હોત ને રાજપૂતો, તો તમે આજે વંદે માતરમ કહેવા માટે પણ જીવતા ન હોત તમે આજે. માટે અમારી જે રાજપૂતાણી, અમારી રાજપૂત બહેનોનું જે અપમાન થયું છે, ભારતમાં હજારો રાજપૂતાણીઓએ જોહર કર્યા છે. શા માટે? જો રોટી બેટીનો વ્યવહાર કર્યો તો અમારી હજારો બહેનો ભરીને ન મરે. તમારે જો એને જોહર કહેવામાં આવે છે ઇતિહાસની ભાષામાં. જે રાજપૂતાણી જે ભરીને મરી ગયું, 16-16 હજાર એક સાથે જે અગ્નિમાં બળીને મરી ગયું હતું. અમારે જો રાજપૂત અને રોટી બોટીનો વ્યવહાર કરવો એટલે તો અમારી રાજપૂતાણી બળીને ન મરે. માટે તમે ચેતો. ભાજપ વાળાને પણ કહેવા માંગીએ છીએ અમે કે રૂપાલાની ટિકિટ રદ નહીં કરવામાં આવે તો એનું પરિણામ કચ્છ, ગુજરાત અને આખા ભારતમાં ભાજપે ભોગવવું પડશે. જય ભવાની, જય હિન્દ.
રાજકોટ લોકસભા સીટ ઉપર ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજને લાંછન લાગે એવું નિવેદન કરેલ છે, એની વિરુદ્ધમાં ઠેર ઠેર કાર્યક્રમો ચાલે છે અને ક્ષત્રિય સમાજ એના નિવેદનથી આહત છે, દુઃખી છે અને આક્રોશિત છે. જેના વિરોધમાં મુન્દ્રામાં પણ આજે ક્ષત્રિય સમાજના તમામ સંગઠનોએ સાથે મળી આ કાર્યક્રમ આજે યોજ્યો છે. ખાસ ક્ષત્રિય સમાજે 1000 વર્ષ સુધી આ રાષ્ટ્રનું અને હિન્દુત્વનું રક્ષણ કર્યું છે. 1000 વર્ષ સુધી વિદેશી આક્રમણકારીઓ, વિદેશી લૂંટારાઓ, મુગલો એમની સામે યુદ્ધો લડ્યા છે અને પોતાના પ્રાણોની આહુતિ આપી છે. ક્ષત્રિયાણીઓએ એકી સાથે પદ્મિની સાથે 16,000 ક્ષત્રાણીઓએ જોહર કર્યું અને એવા અનેકો આ ભારત ભૂમિ ઉપર જોહર થયા છે.
ભારત જ્યારે આઝાદ થયું ત્યારે પણ આ ક્ષત્રિયોએ, ક્ષત્રિય રજવાડાઓએ આ રાષ્ટ્ર માટે, અખંડ ભારત માટે તમામ પોતાના રજવાડાઓએ સમર્પિત કરી દીધા અને જે તે વખતે પણ તમામ રજવાડાઓને સ્વેચ્છાએ છૂટ હતી કે એને સ્વતંત્ર રહેવું હોય તોય એને છૂટ છે, પાકિસ્તાનની અંદર ભળવું હોય તોય છૂટ છે, ભારતની અંદર ભળવું હોય તોય છૂટ છે. સરદાર વલ્લભભાઈ પટેલના નિવેદન, એની માંગણીને લઈને તમામ રજવાડાઓ સંમત થયા અને સૌ પ્રથમ ભાવનગર મહારાજ કૃષ્ણકુમારસિંહજી ગોહિલે પોતાનું રાજ સમર્પિત કર્યું. એમનાથી પ્રેરાઈ બધાએ સમર્પિત કર્યા. આ રાષ્ટ્ર માટે તમામ રજવાડાઓએ પોતાના રાજ્ય સમર્પિત કરી દીધા. તો ક્ષત્રિયોનું મહિમા મંડન થવું જોઈએ, એમની વાહવાહી થવી જોઈએ અને એમના ક્ષત્રિયોના અમારા ઇતિહાસ છે. એના બદલે આવું નિવેદન એ ખરેખર માત્ર ક્ષત્રિયો નહીં, દરેક સમાજ એનાથી આહત છે ને આક્રોશિત છે. ભગવાન રામની પણ એ નિવેદનમાં રૂપાલાએ વાત કરી. ભગવાન રામનું મંદિરનું વિધ્વંસ થયું 500 વર્ષ પહેલા, એ બાદ 76 યુદ્ધો થયા છે એ મંદિરને પાછું મેળવવા માટે અને ઘણી વખત પાછું પણ મેળવી લીધું હતું, જેમાં લાખો ક્ષત્રિયો શહીદ થયા છે. આજે ભગવાન રામના નામે રૂપાલા ચૂંટણી પ્રચાર કરતો હોય, એ ભગવાન રામ મંદિરની તમામ યશ કીર્તિ ક્ષત્રિય સમાજને છે. એમને યુદ્ધ લડ્યા એટલે આજ દિવસ સુધી બધાને પ્રેરણા મળી અને બધાએ એના માટે મહેનત કરી. માટે આવું નિવેદન લાંછનને પાત્ર છે. ભવિષ્યમાં અમારી માંગણી છે કે રૂપાલાની ટિકિટ ભારતીય જનતા પાર્ટી રદ કરે, અન્યથા માત્ર મુન્દ્રામાં વિરોધ છે એવું નથી, આખા ગુજરાતમાં વિરોધ છે અને ભવિષ્યમાં ભારત આખાની અંદર ક્ષત્રિયો વિરોધ કરશે, કારણ કે તમામ રજવાડાઓ વિરુદ્ધનું નિવેદન છે. તમામ રજવાડાઓ, તમામ ક્ષત્રિયોને લાંછન લાગે એવું નિવેદન છે. એટલે સંપૂર્ણ ભારતના ક્ષત્રિયો વિરોધ કરશે અને આ વિરોધ માત્ર રૂપાલા પૂરતો સીમિત નહીં રહે, આ વિરોધ ભારતીય જનતા પાર્ટી સુધી પણ ટૂંક સમયમાં પહોંચશે. ચોક્કસપણે હું મારા ગામની વાત કરું તો મારા ગામમાં ક્ષત્રિયોનું મતદાન માત્ર 25% છે, પણ અન્ય સમાજ સાથે એવો નાતો ધરાવે છે.
કે ક્ષત્રિય સમાજ એક થઈ જાય તો મિનિમમ 80% મતદાન જે બાજુ ક્ષત્રિયો ધારે એ બાજુ પડે. એટલે આ વિરોધની અસર દરેક ક્ષેત્રે લોકસભાની ચૂંટણીની અંદર દેખાશે. ક્ષત્રિય સમાજના જેટલા ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાયેલ છે એમને અમે નિવેદન એ જ કર્યું છે આજની મિટિંગ દરમિયાન કે ભાઈ, આપ ખુલ્લામાં ના આવો તો કંઈ નહીં, પરંતુ ચૂંટણી માટે જે રૂપાલાની ટિકિટ ન કપાય તો ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટી માટે મત માગવા ના આવતા, અન્યથા સમાજ આપને પણ જોઈ લેશે.